ફટાફટ ઘેર જઈએ.
તો પલળી જાવ મને આ ખાસા ટાઈમ વરસાદ આવે તો પલળો.
ગાઈઝ, ફાઇનલી બધાને ગુડ આફ્ટરનૂન અને જય માતાજી, અને બધાને મારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. તો મસ્ત એવો ગાઈઝ બ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે આપણે. આજે વાગી ગયા છે કરીબન સાડે ત્રણ અને ગાઈઝ છે ને આપણે આવી જશે ધાબાની ઉપર. અને ફાઇનલી ગાઈઝ બે ઘણા દિવસથી તહેવાર ચાલતા હતા, લગભગ એક અઠવાડિયાથી. તો ફાઇનલી આપણે બ્લોગ બધા અલગ અલગ બનાવ્યા હતા અને ફેમિલી બ્લોગની અંદર પણ એવું હતું કે આપણે અલગ અલગ જગ્યાએ મેળામાં અને એવું બધું આપણે તમને બતાવવાની થોડું અલગ ટાઈપના બ્લોગ બનાવવાની કોશિશ કરી હતી. અને ફાઇનલી હાલમાં આપણે ફરીથી ફેમિલી બ્લોગ સ્ટાર્ટ કરી લીધા છે અને આજે આવી ગયા છીએ આપણે ધાબાની ઉપર, કારણ કે ગાઈઝ છે ને વરસાદનો માહોલ છે. જો મસ્ત વ્યૂ આવી રહ્યો છે. આ બાજુ વરસાદની તૈયારી થઈ રહી છે. ઘણા દિવસ એટલે દસથી પંદર દિવસની આસપાસથી વરસાદ આવ્યો નહોતો અને ફાઇનલી એક બે દિવસથી મોસમ આવું બદલાણું છે અને ફાઇનલી આજ તો વ્યૂ આવો આવી રહ્યો છે. થોડી વારમાં લાગી રહ્યું છે વરસાદ આવે છે. જોઈએ છે ગરમી ગાઈઝ, માહોલ ગરમીનો પણ હતો અને ફાઇનલી વરસાદ આવે તો રાહત થાત. તો ગાઈઝ જો માહોલ તો બની ગયો છે, જોઈએ છે આમાં શું થાય છે. તો કાંઈ ચલો, તો ગાઈઝ ચલો બને રહેજો આજના બ્લોગની અંદર. આપણી ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પછી આપણે નીચે જઈ અને પછી બધા મળીએ તમને બ્લોગમાં બતાવીએ. ચલો આપણે આવી જશે નીચે અને આ બાજુ બટન એવું કરીશ પટો કે
આટલા દિવસ મજા આવી.
મજા આવી
અને આપણે આજે ગયા છીએ.
એટલે ચા હા હા ચા બા પી લીધી.
ના, મેળા પટી ગયા, તહેવાર પટી ગયા બધા. ચા મેલી પીધી.
બોલો ભાઈજી, જય માતાજી. નાયા?
આટલું તો બીવાનું
તો ગાઈઝ જો થોડો તો પવન આવતો હતો, એના કારણે છે ને આ બાજુ જો એક ડાળું ભાગી ગયું અમારા બપઈનું.
બાપા વજનથી લાડુ ભાજી ગયો.
આ બપઈના વજનથી ગાઈ જો બપઈનું ડાળું ભાગી ગયું. ફાઇનલી જો આ બાજુ તો પટો સાલ લેવા આવી છે. પટો બોલ, વરસાદ આવે ને?
શું અહીંયા આવીને વરસાદ આવે તાણા હાથા તો વાયરો તો આવી ગયો.
બોલ એમ કહો, માથા ઉપર તો આવી ગયો વાદળો તો
પણ તૈયારી છે, વરસાદ જે તો આવવાનું ઊંઘી આશા વાયરો તૈયારી
બકાઈ ના જાય તો સારું છે.
એમ તો કહું છું, અંધારી પાછળ જતો ને વાયરો આગળ આવે છે.
જો ગાઈ ચલો પવન આવે છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું ને. ફાઇનલી જો વરસાદ આવી ગયો, ગૌતમભાઈ નાચવા માંડે. જોયો પણ અમે કીધું તો વરસાદ આવ્યો ને. તો ગાઈ જો ફાઇનલી વરસાદ આવી ગયો છે, ફટાફટ ઘેર જઈએ.
તો પલળી જાવ મને આ ખાસા ટાઈમ વરસાદ આવે તો પલળો.
અમે ઘેર તો જવું ખોટું પગા પલળવું. જો બચ્ચા પાર્ટી તો રમવા માંડી અમારી.
પણ ખાસા ટાઈમ ખાસા ટાઈમ વરસાદ આવે તો પલળી
દસ પંદર દાડા ના થઈ ગયા કોઈ? પંદર દાડા.
દસ એમાં વરસાદ કોરો જો ને તહેવારો બધા કોરા થાય.
હા, હમણાં આવ્યો છે અમારે તો વરસાદ.
તો ગાઈઝ ફાઇનલી જો વરસાદ થોડી વાર આવી અને રોકાઈ ગયો છે, પણ એટલું ખરું ગાઈઝ કે દસ પંદર દિવસથી એકધારી જો ગરમી હતી ને એનાથી રાહત મળી ગઈ છે. અને કોનુડા જન્મદિવસ બીજા એના બીજા દિવસની અંદર જ વરસાદ આવી ગયો એટલે સારું કહેવાય. અને ગાઈઝ ફરીથી લીલોતરી પાછી ખીલી ઉઠશે ધરતી. તો ગાઈઝ ચલો વરસાદ બંધ થઈ ગયો છે અને પટુ શું કરે તમને બતાવું.
ફુગ્ગો ફુલાઈ જશે.
હાય બેટુ, અને અચ્છા ગાડી ઉતારી છે આજ તો. અને જો પટુ બ્લાઉઝ કનો તારો પોતાનો વાત છે, આમ તહેવારોમાં પાલીને આમ પોતાનું ચાલુ કર્યું બરાબર. જો આ બાજુ ગુડ્ડુ ગાડી બેસી છે. હાય બોલો ગુડ્ડુ, ગુડ્ડુ હાય કરા કંટાળે છે. હા એ ફરીથી કયો લાઈક કયો લાઈક. હા જો ડ્રાઈવર બેસી ગયા છે ગાઈઝ. મને છે રોધાઈ ગયું
હવે રંધી કાઢી, ખાવાનું બાકી છે.
એવું. ગૌતમભાઈ શું કરે છે?
આ ગુડ્ડી પાવર તોડી નાખી.
એવું છે. જો પપ્પી આવીને બેઠો છે આ બાજુ. તો ગાઈઝ ફાઇનલી જો આ બાજુ બ્લાઉઝ રેડી હો ગયા હે. કિતને ટાઈમ में हो गया?
અરે,
हाँ
એક એક જ દાડો.
એક દિવસમાં કહો બે કલાકમાં અડધો ટંક થયો.
બધું એક દાડો જ ગણવાનો થોડો થોડો કરીને.
એ તો હું બચ્ચા પાર્ટીને બહાર લઈને ગયો હતો ને એટલે મેળ પડી ગયો.
એક જ કરતા એ તમે લઈ જાય ને એટલે જ કોમ કરવા દીધું કે કોમ જ નહીં કરવા દીધું.
હમ તો ગાઈઝ ફાઇનલી જો આપણે બચ્ચા પાર્ટીને લઈ અને નરેશભાઈ ઘેર ગયા હતા એટલે પટુ એનું કામ કર્યો. નકર આમાં દીકરો બધો છે ને એ ડિસ્ટર્બ કરે છે એટલે સાત ને અડતાલીસ થઈ ગઈ છે એટલે ફાઇનલી પોણા આઠ જેવું થઈ ગયું. તો જમવાનો ટાઈમ થઈ ગયો ગાઈઝ અને હવે જમવાનું ચાલે છે, બચ્ચા પાર્ટી ખેલ રહી છે. તો ચલો ગાઈઝ પહેલાં જમી લઈએ. બુડો ચેટલો ભર્યો છે. હા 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 જો એટલે આવ્યો તો બેટા એ રહ્યું મેળામાં લાવ્યો તો તું. નટુબા અમદાવાદ શું રહ્યું કયો? નટુબા અમારે અમદાવાદ જઈને આવ્યા છે, મજા આવી તે ચમ આવતા રહેતા ચાર પાંચ દાડા રહ્યા ઘણું થઈ ગયું ને ગાઈઝ. જો તહેવાર ઉપર તો નટુબા અમદાવાદ ફરીને આવ્યા ના નટુબા? હાય આ ગુડ્ડી એવું કહેતા હોય. તો ગાઈઝ જો ગૌતમભાઈની થાર આ બાજુ છે, પછી એક રિમોટ વાળી ગાઈઝ. બે ત્રણ મેળામાં તો ઘણો ખર્ચો કરી નાખ્યો. ગુડ્ડુને પોપટ લાવ્યો હતો તો ગાઈઝ ઘણો બધો રમકડો લાવી દીધો. ગાઈઝ ફાઇનલી જો મેડમ તો ઘણો ખર્ચો કરીને આવ્યો. બે ત્રણ દિવસ તો લગભગ શીતળા સાતમનો મેળો આપણે મધુપુર ગયા, પછી પાછો આઠમના મેળામાં વડનગર ગયા, પછી હાટકેશ્વર ગયા અને એવું બધું. તો છોકરો એટલે ખર્ચો તો થાય જ ગાઈઝ. ચલો તો ગાઈઝ બસ આટલા વિડીયોમાં બસ આટલા જ. મેં જમી લીધું છે અને જમીન તો હવે છે ને ગાઈઝ બસ ઊંઘી જ જવું છે અને પછી એડિટિંગનું એવું કામ હોય તમને ખબર જ છે ગાઈઝ, તો બહુ લેટ થઈ જવાય છે. તો બસ વિડીયોમાં બસ આટલું જ. મળીએ પછી આપણે કાલ નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.